બોટાદ ખાતે સાંદીપની સ્કૂલમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. હાલમાં સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવનો માહોલ જામ્યો છે, ત્યારે બોટાદ ખાતે આવેલ સાંદીપની સ્કૂલમાં ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ સ્થળે લોકો દર્શન અને આરતીનો લાભ લે છે અને આ સ્થળે છેલ્લા ઘણા વર્ષથી ગણેશ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. અહીં ઘણા બધા ભાવિક ભક્તો દર્શન અને આરતીનો લાભ લે છે. તેમજ ખાસ અહીં ઘણા બધા ફલોટો કરવામાં આવેલ હતા, જે જોવા માટે પણ બોટાદ શહેરના નાગરિકો ઉમટી પડતા ગણપતિ ઉત્સવના છેલ્લા દિવસે સાંદીપની સ્કૂલમાં રાસ ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લોકો આનંદથી ગણપતિ ઉત્સવની ઉજવણી કરી રહ્યા હતા. સાંદીપની સ્કૂલમાં ગણેશ ઉત્સવની ઉજવણીના છેલ્લા દિવસે આનંદ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. આમ બોટાદ ખાતે ગણપતિ ઉત્સવ દરમિયાન ભાવિક ભક્તોમાં ખૂબ જ ધાર્મિક લાગણી ફેલાયેલ છે. Rajesh Shah, R news, Botad.
મારું નામ હરેશભાઈ દાદલ છે અને સાંદીપની વિદ્યાલયના સંચાલક તરીકે ફરજ બજાવું છું.
ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે, કેટલા વર્ષથી ઉજવણી કરવામાં આવે છે અને શું આયોજન?
અમે આમ તો બાહુબલી ગજાનન ગણપતિ ઉત્સવ ઉજવતા અને સતત અમે છ વર્ષ સુધી આ ઉત્સવ ઉજવો, પણ વચ્ચે કોરોના સમયથી ત્રણ વર્ષના વિરામ બાદ ફરી પાછો ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લા અને સાંદીપની પરિવાર દ્વારા આયોજિત આજ ગણપતિ મહોત્સવ બે હજાર ચોવીસનું એક ભવ્ય આયોજન થયું. સાથે જ એની અંદર જુદા જુદા વિવિધ પ્લોટો વિદ્યાર્થીઓ દ્વારા, જેમ કે ગંગા અવતરણ, હનુમાનજીની બાળ લીલા, હનુમાનજીના હૃદયમાં શ્રી રામનું દર્શન હોય, વામન અવતાર હોય, સાથે જ કૃષ્ણ ભગવાન અને પાર્વતીની એક કથા હોય, આવા જુદા જુદા પ્લોટ, રોજ જુદું જુદું સુશોભન અને સાથે જ એક વિશાળ ગુફા જ્યાં બાળકોને ખૂબ મજા આવે આવું એક અલગ પ્રકારનું આયોજન કરી અને બોટાદની ધર્મપ્રેમી જનતાએ પણ આમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો.